રાજકોટ અગ્નિકાંડ ઘટના બાદ હવે સુરત મહાનગરપાલિકા પણ એક્શન મોડમાં છે. સરથાણા રિંગ રોડ વિસ્તારમાં આવેલ ગેરકાયદેસર મિલકતો પર બુલડોઝર ફેરવાયું હતું. આશરે પચાસથી વધુ સ્ટોલ પર સુરત મહાનગરપાલિકા દ્વારા બુલડોઝર ચલાવવામાં આવ્યું. સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં ગેરકાયદેસર મિલકતો પર તવાઈ આવી છે. રાજકોટ અગ્નિકાંડ બાદ સુરતના ગેરકાયદેસર મિલકતોને તોડી પાડવાની કાર્યવાહી સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે. સરથાણા રિંગ રોડને અડીને આવેલા ગેરકાયદેસર ખાણીપીણીના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. ટેમ્પરરી સ્ટ્રક્ચર બનાવીને આ લોકો સ્ટોલ પર વેચાણ કરે છે અને કોઈપણ પ્રકારની મંજૂરી લેતા નથી. આ અંગે સ્થાનિક કોર્પોરેટર સહિત લોકોએ અધિકારીઓને ફરિયાદ કરી હતી, જેથી ફરિયાદ બાદ વરાછા બી ઝોન દ્વારા સપાટો બોલાવાયો હતો. પચાસ કરતાં પણ વધારે સ્ટોલ પર પાલિકાએ બુલડોઝર ફેરવ્યું હતું. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
આજ રોજ સરથાણા ઝોન બી દ્વારા આઉટર રિંગ રોડને લાગુ જે જે કોઈ પણ ટેમ્પરરી સ્ટ્રક્ચર હોય અને ગેરકાયદેસર બાંધકામ હોય, દબાણ હોય, તેને દૂર કરવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે. ગઢપુર જંકશનથી અમારું મોટે ભાગે સ્ટાર્ટ થાય છે ઝોન બીમાં આઉટર રિંગ રોડ. ત્યાંથી સ્ટાર્ટ કરીને આખા રિંગ રોડ ઉપર જેવા પણ આવા ગેરકાયદેસર બાંધકામ જણાશે તેને દૂર કરવામાં આવશે. આવા બાંધકામો દૂર કરવા માટે વખતો વખત કોર્પોરેટરશ્રી તેમજ ધારાસભ્યશ્રી તેમજ સ્થાનિક જનતા દ્વારા પણ સરકારશ્રીમાં રજૂઆત કરવામાં આવે છે અને તેના ભાગરૂપે આજ રોજ અમે ઝુંબેશના ભાગરૂપે આ કામગીરી કરી રહ્યા છીએ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.